નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 7/7/2025 ને વાર છે સોમવાર. આજના આ વિડીયોમાં બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં ખાસ કરીને દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 2170થી 3875, રાયડો 1100થી 1315, એરંડા 1175થી 1277, ચણા 850થી 1111 રૂપિયા, મેથી 700, મગ 1230થી 1265, તુવેર 700થી 1250, જુવાર 450થી 780, વરિયાળી 1300થી 1400, બાજરી 465થી 466, તલ કાળા 1300થી 3840, તલ સફેદ 1100થી 2024 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 535, કપાસ 1370થી 1615 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. ટોકવન 411થી 549, મગફળી ઝીણી 860થી 1064, મગફળી 761થી 1131, કપાસ 808થી 1656 રૂપિયા, જુવાર 285થી 715, તલ કાળા 2330થી 3730, તલ સફેદ 1125થી 2205, ઘઉં ટુકડા 430થી 545, અડદ 880થી 1250, મગ 1051થી 1424, તુવેર 1100થી 1253, સોયાબીન 600થી 812 રૂપિયા, સિંગદાણા 1310થી 1541, જીરું 1900થી 1445, એરંડા 1160થી 1301, ચણા 1000થી 1919 રૂપિયા.